Navsari ની રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા Navsari ના લંસીકુઈ મેદાન ખાતે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા Navsari ના લંસીકુઈના મેદાન ખાતે Rotary Premier League Season One નામે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના આયોજનમાં Navsari નગરપાલિકાએ પણ ખૂબ જ સુંદર સહકાર આપ્યો હતો. રોટરી ક્લબ ઓફ Navsari દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે આ ક્રિકેટ ટુર્નામેન્ટ મારફતે જે કંઈ ફંડ એકત્ર થશે તે ફંડમાંથી બારડોલી ખાતે સિંગોદ ગામ પાસે એક ચેકડેમ બનાવવા માટે વાપરવામાં આવશે, જેને લીધે ત્યાં રહેતા અને ખેતી કરતા ગરીબ ખેડૂતો ચેકડેમ મારફતે મળતા પાણીથી વંચિત ન રહે અને તેને લઈને સારી રીતે ખેતી કરી શકે તેવા હેતુથી આ કાર્ય કરવામાં આવી રહ્યું છે. સાથે જ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્રિકેટ રમી રહેલા ખેલાડીઓની ફિટનેસ જળવાઈ રહે અને એકબીજાના સંપર્કમાં આવતા યુવાનોમાં એકતા અને ભાઈચારો બની રહે તે માટે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા સ્પોન્સરોએ સહકાર પણ આપ્યો છે. ત્યારે આ કાર્યમાં સહકાર આપનાર સ્પોન્સરનો પણ રોટરી ક્લબના સભ્યો દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ અમે આટલા વર્ષોમાં રોટરી ક્લબ દ્વારા આ પહેલાંમાં ફર્સ્ટમાં ફર્સ્ટ ટાઈમ આ ઇવેન્ટ અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને એમાં Navsari શહેરના અ, લોકોનો ખૂબ જ સારો સાથ અને સહકાર મળ્યો છે. આઠ ટીમો પણ અમે તૈયાર કરી દીધી છે અને આના ટાઇટલ સ્પોન્સરર અને સ્પોન્સરર અને અન્ય નાના નાના સ્પોન્સરો પણ બધા મળીને આ અમે ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે અને અમને સાથે અમને સહયોગ મળ્યો છે Navsari મહાનગરપાલિકાનો. મેઇન હેતુ અમારો એ છે કે પહેલાંમાં પહેલાં તો જ વિચારીએ કે લોકોમાં ફેલોશિપ, ફ્રેન્ડશિપ જળવાય, આ ઉપરાંત ખેલાડીઓમાં ફિઝિકલ ફિટનેસ જળવાય અને જે ફંડ રેઝ થાય એનો અમે ઉપયોગ કરવા માગીએ છીએ અમારા પ્રોજેક્ટોમાં. અને આ વખતે અમે એક પરમેનન્ટ પ્રોજેક્ટનું આયોજન કર્યું છે. સિંગોદ ગામ છે, આપણે બારડોલી તરફ જતા વચ્ચે આવે છે, ત્યાં અમે એક નાનો ચેકડેમ બનાવવાના છીએ. પચાસ ખેડૂતો જે ખૂબ જ ગરીબ અને આદિવાસી છે તેમને લગભગ સો હેક્ટરના સિંચાઈનો લાભ મળશે અને એને કારણે એ બારમાસી પાક લઈ શકશે. અત્યારે ફક્ત ચોમાસું પાક જ લઈ શકે છે, ઉનાળુ અને રવિ પાક પણ એ લઈ શકે એ આશયથી આ અમે આયોજન કર્યું છે. એ ફંડમાં અમે એનો ઉપયોગ કરીશું. અમારા રોટરી ગવર્નર, ડિસ્ટ્રિક્ટ ગવર્નર આવેલા ત્રેવીસ તારીખે અમે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને એ પંદરથી વીસ દિવસમાં એ પૂર્ણ કરીશું અમે અને પછી લોકાર્પણ કરીશું. આ ઉપરાંત બાકીનું જે ફંડ રહેશે તે અમે અન્ય સર્વિસ પ્રોજેક્ટમાં ઉપયોગ કરીશું. આવો અમારો આશય છે.
Bureau report, N T C News, Navsari.